મોટા ખૂંટવાડાથી ઉગલવાણ રોડ બિસ્માર હાલતમાં સ્થાનિકોમાં ભારે રોષ ભાવનગર જિલ્લાના મહુવા અને જેસર તાલુકાની સીમા વચ્ચે આવેલા મોટા ખૂંટવાડાથી ઉગલવાણા ગામને જોડતા મુખ્ય માર્ગે છેલ્લા કેટલાય સમયથી અત્યંત દયનીય સ્થિતિમાં છે ગામના લોકોના જણાવ્યા મુજબ હાલ માર્ગ ઉપર ઊંડા ખાડા ધોવાઈ ગયેલા નાળાઓ અને તૂટેલા ભાગો આવા સ્તરે પહોંચી ગયા છે કે સામાન્ય વાહન ચાલન પણ જોખમરૂપ બની ગયું છે રોજિંદા આવતા જતા લોકો વિદ્યાર્થીઓ તથા ખેડૂતો માટે આ માર્ગ જીવલેણ પડી રહ્યો છે વરસાદી ઋતુમાં માર્ગ પરથી પસાર થવું જાણે મોતને આમંત્રણ આપવાનું સમાન છે ટ્રેક્ટર બાઇક રિક્ષા સહિતના વાહનોને વારંવાર અટકવું પડે છે તો ઘણા વખતે વાહન ખાડામાં પણ ઘણી વખતે વાહનો ખાડામાં ફસાઈ જાય છે આસપાસના ગામો તથા ખેત વિસ્તાર માટે જીવન રેખા સમાન આ માર્ગની બિસ્માર સ્થિતિને કારણે લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે અનેકવાર અકસ્માતો સર્જાઈ ચૂક્યા હોવા છતાં તંત્ર સૂતું હોવાના આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે કે આ રોડમાં રોજ અકસ્માતની ભીતિ છે બાળકોને સ્કૂલ જાય ત્યારે દિલ ધડકતું રહે છે તંત્રને અનેકવાર રજૂઆતો કરી છતાં કોઈ કામગીરી થતી નથી હવે લોકોના જીવ સાથે રમવાનું બંધ થવું જોઈએ રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ છે એ સમજાતું નથી રોજ આવજાવવામાં મુશ્કેલી બની ગઈ છે ટ્રેક્ટર પણ પસાર થવામાં મુશ્કેલી પડે છે તો બાઇકવાળાની શું હાલત થાય થતી હશે તે વિચારવું ખેતરમાંથી પાક લઈને જવામાં પણ માર્ગ મળતો નથી નાળાઓ ધોવાઈ ગયા છે રોડ તૂટી પડ્યો છે આ સ્થિતિ જો તાત્કાલિક સુધરે નહીં તો કોઈ મોટો અકસ્માત થાય પછી જ તંત્ર જાગશે કે શું ત્યારે સ્થાનિકોની માંગ છે કે તાત્કાલિક માંગની મરામત શરૂ કરી લોકોના જીવ અને વાહન વ્યવહાર સુરક્ષિત કરવામાં આવે માર્ગની હાલત જોતી તાત્કાલિક રિસરફેસિંગ અને નાળાનું કામ પુનઃબંધારણ શરૂ પુનઃબંધારણ જરૂરી હોવાનું લોકો કહી રહ્યા છે રિપોર્ટર સરફરાજ ખોખર અમરેલી મારું નામ નરેશભાઈ પાતાભાઈ અડિયા મોટા ખુટોડા અહીંયા મારી વાડી આવેલી છે ને આ રસ્તો હાવ બધે ખરાબ છે મારા ઘડીએ પાણી બહુ આવે છે ને આ રસ્તો હારો વહેલી ટકે થાય તો સારું એમ પાણીની બે નેવડા આવે છે બહુ ને બહુ પાણી આવે એટલે ધોવાઈ ગયો છે આખો રસ્તો મારું ગામ મોટા ખુટોડા મોવા તાલુકો ને જિલ્લો ભાવનગર અને ઉગલવાડ જવા માટેનો રસ્તો છે આ અને આ નિશાળિયા ખોટો મોટા ખોટોડા ગામે આવે છે પણ એને તે તકલીફ પડે છે અને દવાખાના છે દવાખાને આવવામાં તકલીફ પડે છે દવાખાને આવતા હોય તો છતાં એ હેરાન થાય છે અને ખેડૂતે હેરાન થાય છે બધા વાહનવાળા હેરાન થાય છે કઈક ના એક્સિડન્ટ થઈ ગયા છે આયા કઈક ફોર વ્હીલર તોડી નાખી છે પડેલું છે આમાં અને ભાઈ માથોડા પડી ગયો છે આ તો હવે સરકાર આમાં ધ્યાન નથી દેતું મારું નામ છે રમેશ ઝુંજુવાડિયા હું મોટા ખુટોડા ગામનો રહેવાસી છું એક જાગૃત નાગરિક અને સામાજિક કાર્ય તરીકે કામગીરી કરું છું અત્યારે જે આપણે રોડ ઉપર ઊભા છીએ એ રોડ છે મોટા ખુટોડા થી ઉગવણ ગામને જોડતો રોડ છે મોટા કુટુડા ગામ છે અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે જેથી કરીને સારવાર અર્થે આવતા દર્દીઓ છે ગામની અંદર હાઈસ્કૂલ આવેલી છે ઇરિગેશન ઓફિસ વિગેરે પ્રકારની ઓફિસ આવેલી છે તો ઉગલવણના ગામને જે જોડતો રોડ છે ને એ ગામને કુટોડા ગામના અવર જવર કરવા માટે રોડ ખરાબ હોવાથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે સ્થાનિક લોકોને બંને ગામના લોકોને ખેડૂતોને અને ખાસ કરીને હાઈસ્કૂલ આવેલી છે ત્યાં નાની નાની દીકરીઓ જે આવતી હોય અભ્યાસ અર્થે એને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે તો સરકારને એક મીડિયાના માધ્યમથી મારે જણાવવાનું છે કે ભાઈ જ્યારે અમે કોઈ ન્યૂઝ મીડિયામાં અહેવાલ સાંભળતા હોય તો અમને એવું જાણવા મળે છે કે આજે ગુજરાતના ખેડૂતોને ગુજરાતના ગામડાને અમારે ડબલ એન્જિનની સરકાર છે એટલે અમારા પાવરફુલ ગામડા બનાવવા છે આ કરવું પણ ખરેખર સ્થાનિક નેતા હોય કોઈપણ કાર્યકર્તા હોય રાજકીય આગેવાનો હોય સુટાણેલા હોય એ ક્યારેક ખુટોડાથી ઉગલવાનું ગામ નીકળે ને તો એને ખબર પડે કે જે મારો વિસ્તાર છે કઈ રીતે આ પરેશાની ભોગવી રહ્યા છે તો સરકારને મારી વિનંતી છે જ્યારે કરોડો રૂપિયાના બજેટની તમે માંગણી કરો છો તો આ રોડ જાય છે ક્યાં એટલું મારું કહેવાનું છે